જાફરાબાદના નાગેશરી ગામે ટોલનાકા નજીક સિંહણ અકસ્માતનો મામલો ગત રાત્રિએ અજાણ્યા વાહનચાલકે સિંહણને હડફેટે લેતા સિંહણનું મોત નીપજ્યું વનવિભાગે સિંહણનું મોત નીપજાવનાર આરોપીને ઝડપી પાડ્યો કિયા ફોર વ્હીલર કાર ચાલક વિરેન્દ્ર રાઠોડની વન વિભાગે ટીમ્બી ગામેથી કરી ધરપકડ કાર ચાલક આરોપીને ઝડપી પાડી વનવિભાગે કાર્યવાહી હાથ ધરી એસીએફ વિરસિંહ ચાવડાએ ગતિ મર્યાદામાં વાહનો ચલાવવા વાહનચાલકોને કરી અપીલ રિપોર્ટર મહેશ બારૈયા જાફરાબાદ અમરેલી ગતરોજ એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અંદાજે સાંજના સાતથી સાડા સાત વાગ્યાની સમયગાળામાં જાફરાબાદ રેન્જના કાર્યક્ષેત્રમાં આવતા નાગેશ્રી બીટના નાગેશ્રીના ગામે જે ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે ત્યાં નાગેશ્રી ટોલ બુથ છે એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજાણા ઇસમ દ્વારા પુરપટ ઝડપે વાહન ચલાવીને એક મહાદાસિંહનું મૃત્યુ નિપજાવે છે ઉંમર ઉંમર અંદાજીત પાંચથી નવ વર્ષ હતી જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટૂલ લઈને ટીમ્બી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે આ વાહન ચાલક છે જેનું નામ છે વિરેન્દ્ર રાયસિંહભાઈ રાઠોડ ઉંમર વર્ષ ત્રીસ જેઓ મૂળવત્રી પણાધ કોડીનાના છે જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં કોન્ટ્રાકચુઅલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે હાલ વન વિભાગ દ્વારા વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની વિવિધ કલમો દાખલ કરી ગુનો દાખલ કરવામાં આવે છે અને નામદાર કોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે વાહન ચાલકોને ખાસ અપીલ એ જ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાઇન મુવમેન્ટનો વિસ્તાર છે વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે અંદાજે દસ કિલોમીટરમાં પાંચથી છ જગ્યાએ સ્પીડ સ્ટેશન સાથેના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું